બનાસકાંઠામાં ભૌગોલિક વિસ્તાર અને હવામાનની પરિસ્થિતિમાં અત્યંત ભિન્નતા જોવા મળે છે, ત્યારે આ બંને પરિબળોથી પાકનું રક્ષણ કરવા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાની પ્રક્રિયાને પ્લાસ્ટિક મલ્ચિંગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં બાગાયત ખેતી દ્વારા સ્ટીક મલ્ચિંગ ખાતે પ્રતિ ખેડૂતને સરકારે રૂપિયા 20,000ની સહાય કરી છે. ચાલુ નાણાકીય વર્ષમાં 2035થી વધુ ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માટેની અરજી નોંધાઈ છે.
બનાસકાંઠા જિલ્લામાં બાગાયત વિભાગ દ્વારા રક્ષિત ખેતી સહાય યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા પ્લાસ્ટિક મલ્ચિંગ સહાય યોજનામાં સૌથી વધુ ડીસા, પાલનપુર અને વડગામ ખેડૂતોની અરજી નોંધાઈ છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં બાગાયત વિભાગમાં 2935થી વધુ ખેડૂતોની પ્લાસ્ટિક મલ્ચિંગ યોજના માટેની અરજી આવી હતી, જેમાં 1765 ખેડૂતોની અરજી મંજૂર કરવામાં આવી હતી, તેમજ 166 ખેડૂતોની સહાયનું પેમેન્ટ ચૂકવાઈ ગયું છે. આ વખતે બનાસકાંઠામાં સરકાર દ્વારા આ સહાય માટે 750 હેક્ટરનું ટાર્ગેટ બાગાયત વિભાગને આપવામાં આવ્યું હતું. આમ તો સરકારની રક્ષિત ખેતી સહાય યોજના મુજબ 2 હેક્ટરમાં પ્લાસ્ટિક મલ્ચિંગ સહાયનો ખેડૂતોને લાભ આપવામાં આવે છે. જો કે સરકારના ટાર્ગેટ સામે જિલ્લામાંથી સૌથી વધુ ખેડૂતોની સહાય ઓનલાઈન અરજી આવેલ હોવાથી પ્રતિ 1 હેક્ટર વાવેતર માટેની ખેડૂતોને સહાય માટે મંજૂર કરવામાં આવે તેવું નાયબ બાગાયત અધિકારી અનન્ય જોશીએ જણાવ્યું હતું.
ચાલુ વર્ષમાં મલ્ચિંગ યોજના હેઠળ બાગાયત ખાતામાં 2935 જેટલી અરજીઓ આવી છે.
અને કેટલી અરજીઓને મંજૂરી આપી?
એમાંથી અમે 1765 અરજીઓને મંજૂરી આપી છે. વહેલા તે પહેલાં ધોરણે અમે મંજૂરી આપતા હોય છે, જેમ કે પોર્ટલ પર ખેડૂત દ્વારા અરજી કરવામાં આવે છે, પછી અરજીની પ્રિન્ટ કાઢી સાધનિક કાગળો જોડીને કચેરી પર જે વહેલા તે પહેલાં ધોરણે ઇન્વર્ટ થાય છે એના આધારે ઓનલાઈન ઇન્વર્ટ લેવામાં આવે છે. એના મુજબ ટાર્ગેટને ધ્યાને લઈ ડબલ અરજીઓને મંજૂરી આપવામાં આવે છે.
કેટલા ખેડૂતને સહાયની પેમેન્ટની ચૂકવણી થઈ?
હાલ સુધી 162 જેટલા ખેડૂતોનું પેમેન્ટ થઈ ગયું છે. આગામી 15 માર્ચ સુધીમાં મોસ્ટલી બધા જ જેટલા પણ મંજૂરી આપી છે એ પૈકી જે ખેડૂતો અહીંયા ક્લેમ ફાઇલ આપી જશે એમનું ફિલ્ડ વેરિફિકેશન પૂર્ણ કરીને સહાય ચૂકવણી કરવામાં આવશે.
આટલા બીજા ખેડૂતો કેમ બાકી રહ્યા?
બીજા ખેડૂતો, જેમ મેં તમને કીધું કે અમારે પોર્ટલમાં સિસ્ટમ એવું છે કે અરજી જે આવે છે એના કરતાં અમારું ટાર્ગેટ જેમ કે 750 હેક્ટર છે, તો 750 હેક્ટર એટલે એના ડબલ કરીને અમે મંજૂરી આપતા હોઈએ છીએ અને વહેલા તે પહેલાં ધોરણે, જેમ કે અત્યારે અમારી જોડે અરજીઓ ઓનલાઈન પોર્ટલ પર 2935 આવી છે, એમાંથી જે કચેરી પર આવી એમાં ટાર્ગેટને ધ્યાને લઈને વહેલા તે પહેલાં ધોરણે અમે અરજીઓને મંજૂરી આપતા હોય. 750નું ડબલ કરીને મંજૂરી આપી છે, એટલે 765 જેવી અરજીઓને મંજૂરી આપી છે.
સરકાર દ્વારા એક ખેડૂતને કેટલા હેક્ટરમાં આની સહાય મળે છે?
મલ્ચિંગ ઘટક હેઠળ સરકાર દ્વારા દર વર્ષે ખેડૂતને સહાય આપવા માટે ઠરાવ કરેલ છે. એક જ ખેડૂત દર વર્ષે મલ્ચિંગ કરતો હોય તો એ દર વર્ષે અરજી કરી શકે છે અને લાભ મેળવી શકે છે. 2 હેક્ટર સુધીની મર્યાદા છે, મેક્સિમમ 2 હેક્ટર સુધી સહાય આપી શકાય.
એક હેક્ટરને કેમ આપવામાં આવે છે ખેડૂતને?
મોસ્ટલી આપણા બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો દ્વારા 1 હેક્ટર સુધીનું જ વાવેતર કરવામાં આવે છે. 1 હેક્ટરની અંદર જ હોય છે, 40 ગુંઠા, 60 ગુંઠા, 1 હેક્ટર મેક્સિમમ અરજીઓ વાળા, મેક્સિમમ વાવેતરવાળા ખેડૂતો હોય છે. અને જેમ કે અમારા બનાસકાંઠા જિલ્લામાં ડીસા, દાંતીવાડા અને વડગામ આ 3 તાલુકામાં અમારા ટાર્ગેટ કરતાં 4 ગુણી વધારે અરજીઓ આવતી હોય છે. તો એવા તાલુકામાં અમે 1 હેક્ટર દીઠ ખેડૂતને સહાય આપતા હોય તાકી વધારે ખેડૂતોને લાભ આપી શકાય. જો એક જ ખેડૂતને 2 હેક્ટર સુધી લાભ આપવામાં આવે તો ઓછા લાભાર્થીઓને લાભ આપી શકાય.
સરકારમાંથી આવી કોઈ સૂચના ખરી કે 2 હેક્ટરની જગ્યાએ 1 હેક્ટરમાં આપો?
હા, સરકારમાંથી સૂચના છે જ કે જ્યારે પણ આવું ટાર્ગેટ ઓછું હોય અને લાભાર્થી વધારે હોય તો લાભાર્થીઓને લાભ મળી શકે એના માટે આવી રીતે આપતા હોઈએ છીએ અને આ યોજનામાં દર વર્ષે ખેડૂત લાભ લઈ શકે છે.
ડેટ ફિક્સિંગવાળી જે વાત છે એમાં સરકારનો નિયમ છે કે આપણા ડિપાર્ટમેન્ટ થ્રુ છે? પેમેન્ટ ચૂકવણી માટેનું ડેટ ફિક્સ કરવામાં આવે છે કે આ તારીખ સુધી એમાં?
પેમેન્ટનું એવું હોય છે કે કોઈપણ સરકારી યોજના હોય એમાં 31 માર્ચ સુધીમાં નાણાકીય વર્ષ પૂર્ણ થતું હોય અને જે તે નાણાકીય વર્ષમાં જ અરજીઓનું પેમેન્ટ કરવામાં આવતું હોય. અને આપણે અહીંયા ટેટી તરબૂચનું વાવેતર મલ્ચિંગમાં ફેબ્રુઆરીથી માર્ચ સુધીમાં કરતા હોય છે. એટલે અમે લાભાર્થીઓને જાણ કરતા હોય કે તમે ફેબ્રુઆરી એન્ડ સુધી અમને જે ખેડૂતોને મંજૂરી મળી હોય એ સાધનિક કાગળો કચેરી પર પહોંચતા કરે, જેથી એમનું સાધનિક કાગળોના આધારે એમનું ફિલ્ડ વેરિફિકેશન પૂર્ણ કરી 15 માર્ચ સુધીમાં અમે એમનું પેમેન્ટ કરી શકીએ, તાકી ચાલુ નાણાકીય વર્ષમાં એમનું અરજી જે આવી હોય એનું પેમેન્ટ થઈ શકે.
ગયા વર્ષે કેટલી અરજીઓ આવી?
ગયા વર્ષે 2300 જેવી અરજી આવી હતી, એમાંથી 1114 જેવી અમે મંજૂરી આપી હતી અને 780 જેવી અરજીઓને પેમેન્ટ કર્યું હતું. 1 કરોડને 9 લાખનું પેમેન્ટ થયું હતું.
કેન્દ્ર સરકાર દ્વારા પ્લાસ્ટિક મલ્ચિંગ યોજનાનો લાભ દર વર્ષે બાગાયત ખેતી કરતા ખેડૂતોને આપવામાં આવે છે. ગત વર્ષે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને આ સહાય હેઠળ 1 કરોડથી વધુ રકમ ચૂકવવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતોને 1 હેક્ટરમાં 20,800ની સહાય આપવામાં આવે છે. જ્યારે ત્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને 24,000 જેટલી સહાય આપવામાં આવે છે.
મલ્ચિંગ માટે છે ને કેન્દ્ર સરકારમાંથી ટોટલ ખર્ચના 50% સહાય આપવામાં આવે છે અને પૂરક સહાય જે આપણી રાજ્ય પ્લાન યોજના છે એમાંથી 15% જનરલ ખેડૂતોને આપવામાં આવે છે અને એસસી એસટી ખેડૂતો હોય તો 25% વધારાની પૂરક સહાય આપવામાં આવે છે. યુનિટ કોસ્ટ આની 1 હેક્ટરની 32,000 ગણવામાં આવે છે. 32,000ના 50% એટલે 16,000 કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારમાંથી 4,800 એટલે જનરલ ખેડૂત હોય તો 20,800 પર હેક્ટર સહાય મળે છે અને એસસી એસટી ખેડૂત હોય તો એમને 24,000 પ્રતિ હેક્ટર સહાય મળે છે. અને ખેડૂતોને જેમ કે જેમને સહાય ચૂકવવામાં નથી આવતી એના કારણો એવા હોય છે કે જે સાધનિક કાગળો એમને રજૂ કરેલ હોય, જેમ કે મલ્ચિંગની ખરીદી જે સરકાર દ્વારા એમ્પેનલ થયેલ કંપની હોય એનું જ મલ્ચિંગ લેવાનું હોય છે. એના સાથે જે સાધનિક કાગળો જેમ કે તલાટીનો દાખલો એ બધું પૂર્તતા કરેલ હોય તો એમનું ફિલ્ડ વેરિફિકેશન થાય છે. જો ખેડૂત સમયસર આ બધું આપી નહીં જતા હોય તો એમને સહાય ચૂકવણો કરવામાં નથી આવતું. અને બીજું, અધિકારી દ્વારા જ્યારે ફિલ્ડ વેરિફિકેશન કરવામાં આવે ત્યારે જો એમને વ્યવસ્થિત ના લાગે તો પણ સહાય ચૂકવણી થતી નથી.